નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ નજીક ઢાઢર નદીમાં યુવકે ઝંપલાવ્યું, જંબુસર આમોદ વચ્ચે આવેલી નદીમાં કૂદી પડ્યા બાદ યુવક પાણીના પ્રવાહમાં તણાયો, SDRFને જાણ કરવામાં આવી. ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ વચ્ચે વહેતી ઢાઢર નદીમાં એક વ્યક્તિએ કોઈ કારણોસર મોતની છલાંગ લગાવી હતી, જેના પ્રવાહમાં તે વ્યક્તિ તણાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ સહિતનો કફલાએ દોડી આવી તેને શોધવાની કવાયત હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં ગતરોજ પડેલા ધોધમાર વરસાદના કારણે અનેક નદી, નાળાઓમાં પાણી આવક થતા છલકાઈ ઉઠ્યા છે. ત્યારે આજરોજ ગુરુવારે સવારના સવારે 10:30 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા વ્યક્તિએ ઢાઢર નદીના ધસમસતા પ્રવાહની અંદર મોતની છલાંગ લગાવી હતી. જો કે નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોય તે તણાવા લાગ્યો હતો. આ સમયે ત્યાંથી પસાર થતા લોકો તેને જોતા તેને વીડિયો પણ ઉતારી લીધો હતો. આ ઘટનામાં ત્યાંથી પસાર થતા લોકોને જાણ થતાં જ ઢાઢર નદીના બ્રિજ પર મોટી સંખ્યામાં લોકટોળાં ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિકોએ આમોદ પોલીસ મથકમાં કરતા જ પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી નદીમાં કૂદેલા વ્યક્તિને શોધવાની કવાયત હાથ ધરી હતી. આ બાબતે પીએસઆઈ રાજેન્દ્રસિંહ અસવાર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે, અમને જાણ થતાં અમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા, પરંતુ નદીમાં પાણીનો પ્રવાહ તેજ હોય ફાયર બ્રિગેડ, ફોરેસ્ટ અને SDRFની ટીમને પણ જાણ કરાઈ છે. જો કે તે વ્યક્તિ કોણ હતો તે જાણી શક્યું નથી. ભરૂચ માંચ મોહસિન કારા.
છે ને આ અલગ છે. આ તો અહીંથી જ કૂદ્યો આ ચપ્પલ.
અહીંથી આ ચંપલ બી એના છે અહીંયા આગળ. ચંપલ બી એમથી કૂદ્યો એ.
એમ જ જાય ને.
એમ જ જાય ને ભાઈ, પાણી આમથી આવે. પાણીની આવક
પણ એ ભાઈ નો એ અલગ છે.